વડોદરા પાલિકાની ટીમે હાઉસિંગ બોર્ડને સાથે રાખી રહીશોના ઘર્ષણ વચ્ચે તરસાલી દિવાળીપુરા ગુજરાત સ્લમ કાઉન્સિલિંગ બોર્ડના 312 મકાનના ડ્રેનેજ, પાણી, વીજ કનેક્શન કાપ્યા. ભાજપના વોર્ડના હોદ્દેદારો અને કાર્યકરોના વિરોધ વચ્ચે કાર્યવાહી કરાતા રહીશોમાં નારાજગી જોવા મળી હતી. તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા હાઉસિંગ બોર્ડના મકાનો જોવા પહોંચ્યા પૂર્વ મેયર નિલેશ રાઠોડ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલ અને કાઉન્સિલરો લોકોની મુલાકાતે પહોંચ્યા હતા.
આમાં એવું છે કે આ gujarat હાઉસિંગ બોર્ડની જમીન છે. gujarat હાઉસિંગ બોર્ડના જમીન ઉપર gujarat હાઉસિંગ બોર્ડે જે તે લાભાર્થીને મકાનો ફાળવ્યા છે. મકાનો માલિકીના ધોરણે ફાળવવામાં આવે છે. મકાનો મેન્ટેનન્સ કરવાની જવાબદારી નાગરિકોની પોતાની હોય છે. કોઈ સંજોગોમાં એમની આર્થિક પરિસ્થિતિ લીધે મેન્ટેનન્સ થયા નહોતા. કોર્પોરેશને જાન્યુઆરી મહિનામાં નોટિસ આપી હતી, gujarat હાઉસિંગ બોર્ડે નોટિસ આપેલી છે. gujarat હાઉસિંગ બોર્ડના અધિકારીઓએ એકે એક ટાવર, લગભગ 39 ટાવર છે, એક ટાવરમાં 8-8 મકાનો છે, તમામના સ્ટ્રક્ચરલ રિપોર્ટ કરાવ્યા છે. જ્યારે સ્ટ્રક્ચરલ રિપોર્ટ આવી જાય અને મકાન અનસ્ટેબલ હોય અને આવા સંજોગોમાં કોઈ હોનારત થાય, કોઈ જાનહાનિ થાય, તો એની જવાબદારી gujarat હાઉસિંગ બોર્ડની હોય છે. gujarat હાઉસિંગ બોર્ડ પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે આ મકાનોને વેકેટ કરાવી શકે, એટલે કોર્પોરેશન ફક્ત gujarat હાઉસિંગ બોર્ડને મદદ કરવા માટે એમના અધિકારીઓની રિક્વેસ્ટને, વિનંતીને માન આપી અને ગટર પાણી કાપેલા છે. ત્યારબાદ રહેવાસીઓએ અમને રજૂઆત કરી કે અમે લોકો રિપેરિંગ કરી રહ્યા છે, મકાનો તાત્કાલિક પડે એવા નથી. એરિયાના લોકલ કાઉન્સિલરોની રજૂઆત હતી, ખાસ કરીને જે અમારા પૂર્વ મેયર છે નિલેશભાઈ રાઠોડ, એમની પણ રજૂઆત હતી. એટલે કાર્યાલય ઓફિસ ખાતે, મેયરની ઓફિસ ખાતે મિટિંગ કરવામાં આવી, અધિકારીઓ જોડે વાતોચીતો કરી. અમારા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની અને બધા એક ઈચ્છા વ્યક્ત કરી કે ખરેખર મકાનો જર્જરિત છે કે કેમ. લોકોએ કીધું અમે રિપેરિંગ કરાવ્યું છે, અમારા મકાન સારા છે, એટલે અમે જાત તપાસ માટે આજે બધા સાથે આવ્યા છે. જોતાં લાગ્યું કે નાગરિકોને જે નોટિસ આપી છે એની ખૂબ સારી અસર થઈ છે. નાગરિકો સુરક્ષા અને સલામતી તરફ પ્રયાણ કરી રહ્યા છે. વડોદરા શહેર સુરક્ષિત સલામત રહે એ જ કોર્પોરેશનનો આશય છે. કોર્પોરેશને કોઈ પ્રકારની નોટિસો આપી નથી. કોર્પોરેશને ફક્ત gujarat હાઉસિંગ બોર્ડને એમની પાસે મશીનરી નહીં હોવાના લીધે જીપીએમસી એક્ટ પ્રમાણે કોર્પોરેશને આ મકાનો ખાલી કરાવવાની કાર્યવાહી કરવાની હોય છે. એ અંતર્ગત આજે ગટર પાણી અને લાઇટના કનેક્શનો કાપેલા છે.
gujarat હાઉસિંગ બોર્ડના જે અગાઉના મકાનો હતા એ 1270 મકાનને જે નોટિસ આવી હતી એ મારુતિધામના પાર્થભૂમિ એક, અમે લોકો ચેરમેન સાહેબને અને ડેપ્યુટી મેયર સાહેબને ત્યાં પણ વિઝિટ કરાવી.
એ મારુતિ ધામના મકાનો હતા.
અહીં આવતા પહેલાં અમે ત્યાં બી ગયા અને અત્યારના અમે એવું બી કહીએ છીએ, હું આજે પબ્લિકની સામે જાહેરમાં કહું છું કે જે જર્જરિત મકાન હશે એમાં હું કોમ્પ્રોમાઇઝ નહીં કરું. પણ ધારો કે 390 મકાન હોય તો એમાંથી તમે સ્ટડી કરો કે કયા મકાનમાં પ્રોબ્લેમ છે, એને એક અઠવાડિયાનો ટાઈમ આપો કે ભાઈ તું રિપેર કરાવી દે, અઠવાડિયા પછી અમે જાતે આવી.
નિલેશભાઈ, આ જ શબ્દો હતા તમારા સભામાં. માનો છો પહેલા જાગ્યા હોત તો આ લોકોને તકલીફ ના પડી હોત?
પેલા માટે બોલેલો 1270, અને એ 1270 એ વખતે આ નહોતું.
તો એ એક જ સ્કીમ માટેની વાત હતી, આ અન્ય કોઈ
આ પછી સૌથી પહેલી નોટિસ આવી ને
તો કાર્યવાહીના 6 કલાક બાદ આપણા આ વાત ધ્યાને આવી.
ના ના, ધ્યાનમાં હતી જ. અમે લોકો આ લોકલ માણસોને તમે પૂછી લો, હું જ્યારથી મને આ મેટર ખબર પડી ત્યારથી હું લાયઝનિંગમાં હતો, મારો વિસ્તાર નહોતો એટલે હું અહીંયા પગ નહોતો મૂકતો. મેં બે કાઉન્સિલરોને પરવાનગી લીધી કે ભાઈ આ વિસ્તાર તમારો 16 નંબરમાં આવે છે, પણ મારા ઘરની સામેના મકાનો છે, બધા મારા નાનપણના ભાઈબંધો મારી જોડેના, અમારે રાત દિવસ સામ સામે મોડા એકબીજાને અમે જોતા હોઈએ છીએ. એટલે હું અહીં આવ્યો. મારા 1270 મકાનમાં હજી બી તમને કહું છું કે કાલે સવારના તમે આવો, 1270 મકાનને જે નોટિસ આપેલી એ આ જ પબ્લિક જોડે બેસીને અમે રસ્તો કર્યો તો એકદમ સારો રસ્તો નીકળી ગયો.
નિલેશભાઈ, સવાલ એટલો જ હતો કે પહેલા રસ્તો થયો હોત તો તકલીફ ના થઈ હોત. માનો છો કે આપણે મોડા જાગ્યા છે?
હવે પહેલાં કર્યું હોત તો આ નોટિસ પહેલાંને આપેલી જ હતી,
જાન્યુઆરી મહિને થયા પછી.
ત્યારે પબ્લિકે બી જાગવાની જરૂર હતી ભાઈ, આપણે એવું નથી. પણ એક વસ્તુ બી છે, કોઈના જાનના જોખમે કોમ્પ્રોમાઇઝ ના થાય. આજે બી હું કહું છું, ડોર ટુ ડોર અમે કાલે ફરવાના છે. અને હા,
નિલેશભાઈ, અમે માનીએ જ છીએ તંત્ર કામ કરે છે, તંત્રની જવાબદારી તંત્ર, પણ આ તમારા બધા મિત્રો છે તો પહેલા થયું હોત તો આ લોકોને તકલીફ ના પડી હોત, એટલું તો માનો છો ને તમે?
તમે વાત સમજો, જે લોકો ફરતા હતા ને એમને પૂછી જુઓ, એ લોકો 10-10 વખત કહેવા જતા હતા કે ભાઈ તમારું રિપેર કરાવો, રિપેર કરાવો, ત્યારે કોઈ નહોતું જાગતું. હવે જ્યારે આ પાણી ડ્રેનેજ કાપ્યા તો તમે વિચાર કરો કે જાલી gujarat હાઉસિંગ બોર્ડ મારુતિધામમાં એક્શન લીધું તો અહીં ગાડી કામ ચાલુ થઈ ગયેલા ભાઈ, જે લોકો અને એ તઈ એક્શન લીધું ને એને એ કામ ચાલુ. તો મેં એવું કહું કે એક અઠવાડિયું આપો ને, એક અઠવાડિયામાં મકાન નથી પડવાના, 10 દિવસ આપો, અમે આ લોકો જોડે રહીને રિપેર પછી તમે આવો ચેક કરો. અને હું તો એવું કહું છું gujarat હાઉસિંગ બોર્ડના અધિકારીને કે તમે આટલા વર્ષો કેમ બેસી રહ્યા? તમને ખબર હતી કે જર્જરિત છે, કેમ કોઈ પીપીપી મોડલ લાવીને આ લોકો પાસે ના આવ્યા? એમને કશું કર્યું નહીં અને છેલ્લા અમારે ભોગવવાનો વારો આવે.